સર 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 એટલે એ શું કરે છો? હા,
આજે છે ને પ્રદીપ એની સપનાની કાર ચલાવે છે.
આ મારી સપના.
મેડ બનાવવા ગયા ને તો કોક ગાડી છે ને પ્રદીપ ધોવડાવીને આવ્યા છે અને કોક બગાડીને વયું ગયું. જો
જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો રિંકુની મારું મોર્નિંગ થયું છે ત્યાં એ માર્કેટમાં વસ્તુ લેવા ગયા, હું લેવા ગયા મને ક્યાંય ખબર નથી. હું જાગ્યો ને ત્યાં વીઆઈ ગયા ને અમારે રિંકુનો ફોન આવ્યો અત્યારે કે મને રોડે લેવા આવો હાઈવે ઉપર, તો એ આવે છે. હાલો આપણે હવે લેવા જાવી. હા, મારે જો તૈયાર થઈ ગયો. ક્યાં જવાનું છે ભાઈ? ઊભો તો રે. જો અમારે અગાઉ તૈયાર થઈ ગયા ભાઈ, અગાઉ બહાર નીકળી ગયા, જોયું ને? હાલો હવે રિંકુને લઈએ. હે, જય માતાજી, જય માતાજી બોલતા. તો બાપ દીકરો બે નીકળી ગયા છે ગાડી લઈને રોડે લેવા માટે. હાઈવે ઉપર તો આવ્યા છે ને રિંકુ ની આમથી હાલીને આવે છે. આમ જો જો, હા અમે હાલી આવી, પીળી પીળી પેડી ની બંને છે મારા ભાઈના ઘરના ને. ક્યાં મમ્મી ક્યાં આવે છે? મમ્મી ક્યાં? હા જો આવે છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા?
હા, હું નીકળી ગયા પણ ઠેલા લઈ લઈને ક્યાં ગયા તા?
એક વાત કહું, તમે જે પૈસા આપ્યા હતા ને એ બધા પૂરા થઈ ગયા, ખાલી છે ને.
હા હા, અરે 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 અરે, પણ આ મોર્નિંગમાં હું જાગ્યો નતો ત્યાં આવી ગયા.
આમ જો, આમ જો,
હા હા, ખાલી કરી નાખ્યું.
ખાલી 100 રૂપિયા વચ્ચે. મેં કીધું કદાચ, મેં કીધું તમે લેવાનું આવો ને તો ભાડું દેવા હાટું રાખ. હવે હાલો, ભૂખ લાગી છે. જલેબી કોને ખાવી?
જો આમે 10 રૂપિયા પડી ગયા.
મારો 10 નો સિક્કો પડી ગયો મારા.
જો જો તો ઘરે પહોંચી ગયા ને રિંકુની બધી વસ્તુ કાઢે. આપણે જોવી શું શું લાવ્યા, કેટલાની ખરીદી કરી. પેકેટ તો ખાલી કરી નાખ્યું હાવ. હું શું લાવ્યો બતાવો. હાલો એ
પેલા તો આ ઊભો થા.
બે ભાંગી નાખ તમ તાર, બધું ભાંગી નાખ. મંજીરા નથી
એને હું દઉં છું.
એવું છે. જો આમાં તીર્થુભાઈ, તો ભાઈ તારા માટે જલેબી ફાફડી ખાવ. સાંડલો કરી દે. હાલો સાંડલો કર. હા, સાંડલો કરી દીધો ભાઈ. જો મમ્મી મને કહી દે.
આ મૂકું દો.
હા એ આ કેટલા રૂપિયા દેવાના સાંડલાના? હા જલેબી. અને બીજું શું લાવ્યા? સમોસા છે. સમોસા નથી, જે ઓલી સોળા ફળી છે. શું છે? સારું, એ તો ઘણું બધું લાવે, આપણે કઈ જોવું નથી. બકાલું ને બકાલું ઘણું છે, એમાં શું જોવે? સારું હાલો, એ કાંઈ લેવું નહીં.
દેખાડવા નથી તમે જે લાવી ની દેખાડ,
એમ આ રીંગણા બટેટા લાવીને કાંઈક કપડા બપડા લાવી, બીજું શું તું લાવી હોય?
જે દેખાડવા નથી, નકર તમે મારશો.
હા સારું હાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજે જવાનું છે, મારા હાળાનો બર્થડે છે ના. અને અત્યાર સુધી તમે કેટલા દિવસથી કહેતા હતા કે રિંકુના મમ્મી પપ્પાને ફેમિલીને બતાવો, તો આજે હું ફાઇનલી તમને એમના ફેમિલી આખું બતાવીશ. એના ફેમિલી મેં જોડે વાત પણ કરીશ કે આ એમના ભાઈ છે, આ એમના મમ્મી છે, આ એમના પપ્પા છે, રિંકુનું બધાનું તમને બતાવીશ.
કેટલા હવે ચૂનેલા લીધા
સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આ લીધું તો વાંધો નહીં ને એમ.
જો તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો. ઘણી બધી વસ્તુ લાવ્યો, જોઈ ઘણી લાવી, કેમ કે હવે આપણે ત્યાં એ લાવી એટલે આપણે હવે બે ત્રણ જોડી તો કપડાં લેવા જ પડે, એમાં ન હાલે. તો જો મારા મમ્મી જમવા બેઠે છે. શું બનાવ્યું મમ્મી તમે આજ?
ઢોકળીનું શાક.
તો મારા મમ્મીએ સરસ મજાનું ઢોકળીનું શાક બનાવ્યું. રોજ આ બંને રાંધતા હોય, પણ આજ મારા મમ્મીએ બનાવ્યું, કેમ કે એ માર્કેટમાં ગયા હતા.
માર્કેટમાં ગયા હતા.
શું છે?
બે જોડી નહીં, પાંચ જોડી લઈ આવો.
હે, જો હું તમને બ્લોગમાં કહીશ, પાંચ જોડીને બોલીશ, તમને સબૂત રાખજો, એમ તમે મગજમાં થોડુંક રાખજો. આવડો એક શબ્દ હું લાવું ને ત્યારે એ હું બોલે ને એ તમને હું સંભળાવીશ, બરોબર? પાંચ જોડી લેવાય ને ત્રણ મેં કીધી ને પાંચ એને કીધું સામેથી કે આમ સામેથી લક્ષ્મી સાંડલો કરવા આવે તો ઢીલ મુકાય નહીં. એટલે સારું હાલો જમી લેવી. જો તો જમી બમીને ફ્રી થઈ ગયા. વાહ, જો સેવા કરી. જો
માથું હું લે વીક નાખ્યું ઓળાવેલું.
મેં કીધું મારો દીકો વળાવી દે કે નહીં, એટલે બહુ ફેન. સારું હાલો, એક એડવર્ટાઈઝ બનાવવા જવાની છે, એડવર્ટાઈઝ બનાવી પછી જવાનું છે અને મમ્મીના ઘરે આવવાનું છે. હે, નથી લઈ જવાની?
તો તમે એકલા ના જઈને શું કરશો? તમે એવા છો કે હું ન હોય ને તમે એકલા જાઓ એમ.
હું નહીં લઈ જાઉં, માથું હરખું કરી દે તો લઈ જઈશ. જો આ પાવર. સારું જાય હવે એડવર્ટાઈઝ બનાવ, તૈયાર થઈ જાય. ટિંકુ તૈયાર કરી દે.
આમ રાખતા હોય, આમ આમ મોટી બાજુ કેમ?
પર રહેવા જોઈએ ને યાર.
સ્પ્રે માર દો, લાવ.
આ માર દે.
કયો સ્પ્રે મારવો?
આવડા વસલો. હા, વસલો માર દે, એમાં સ્મેલ મસ્ત આવે. સારું, જો સ્પ્રે છાંટી દેવી એટલે હલે નહીં.
આમાં હારી આવે, આમાં હારી આવે.
આ શું કહેવાય, ઉઘરીન માળો.
હા બસ, આમાં હારી આવે.
કેમ આ તો એ માર દે, જે હોય માર દે. આમાં શું, આ મારી હુગરીન માળો છે ને, હલે નહીં ને એટલા માટે સ્પ્રે છાંટવું પડે. કા સર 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 એટલે સર ક્યાં મારે હશે.
છોકરો જાગી જશે, નકર રાડ્યું
એટલે મેં કીધું પગે લાગે છે.
અડાડો. ચાલો અડાડો.
એ શું કરે છો?
તમને હું કાચમાં મારતી હતી પણ તમે ઊભા થઈને આવી ગયા.
એવું પોતે પોતાને મારતો.
<laughs> ગાંડી ત્રે હો
ગાંડી છું હે.
તો જેવી છે મારી છે.
તો પસંદ બને.
અમાર તીર્થુભાઈ કેમ હોતા હું તમને બતાવું. આમે એ ગુસ્સાવાળો જ છે, આમે એ ગુસ્સાવાળો છે ને અત્યારે એ ગુસ્સામાં તો તમને બતાવું નથી. જો કેમ હું તો એ રેવા દે ને સાક્ષી ગુસ્સાવાળો છે.
ઘોડો લઈને હું તો જો સીધો સીધો લઈને હું તો જો.
હાલો જવું છે. સારું મૂક્યું નહીં
અહીંયા શું કર્યું?
ક્યાં? એ તો
કોકે તાળા કરેલા.
ક્યાં શાળા નથી કર્યા, એ છે જ એવું.
આ શું કર્યું?
એ મેં ઢાંક્યું તો ઉડી ગયું છે. હવે ઈટડું ન આવે સામેથી
તો ત્યાં ઈટું મુકાય તે મગજ તમને. આ જોવો તો આવેલું જ છે ઈ.
તારે છે
જોઈ જોઈ.
એ તો ના જ મેં મૂક્યું હતું. હાલો ગેટ ખોલો,
અહીંથી છે ને મોટી ઈટ મુકાય, ખબર પડે છે?
હાલો ગેટ ખોલો ને.
કયો ગેટ?
બોલો બહુ જવું છે હાલ.
કેમ? હું ન ખોલું, મન ન ગમે.
હું લેવા રિંકુ તારે ફ્રેન્ડનું ને એનું ફાયરિંગ થયું, જાતો ખરી આમે સ્કૂલે?
ભલે થાતું, ભલે થાતું.
હે સંભળાય તમને?
હમણાં સાહેબ
કૂતરા બાંધે એવા બાંધ્યા છે ને, એક રીલ્સ બનાવવાની રીલ્સ નથી બનાવવા દેતા. બોલ કેમ બાંધે છે રિંકુ તાર ભાઈ? તાણી કે કેમ બાંધે?
હાલ હાલ હાલ.
રીના પરમાર હવે ગેટ ખોલે છે, આવડે છે?
નહીં, કેમ ખોલવાનું છે આને? આને કઈ
ખોલ.
નથી ખુલતું મારથી.
હવે તારી ભલી કરે
ખાલી ખોલો. જો આ રહ્યું ને,
એમ નો લાય ભાઈ ભાઈ આયા ફોન
અહીંથી ખોલો એટલે તો આમ જાય.
જો જોઈ લેજે, આમ ખોલવાનું જો આ હોય આ આમ કરીને ખુલી ગયું.
હા, મારથી તો ખુલ્યું ને.
શીખો
અમારે નથી શીખવું, શીખવું એટલે મારે જ ખોલવો પડે. વા એટલે તો હું શીખતી નથી.
શીખો.
જવા દો, સીધી સીધી જવા દો.
હે
લ્યો હટ, મારે દરવાજો બંધ કરવો. જવા દો, જવા દો, જવા દો, જવા દો, હજી જવા દો, જવા દો, જવા દો.
ત્યાં સીધી સીધી જાવ દેવાની, આમ ટર્ન મારવાનું હોય.
હા,
હવે
તો ભૂત આમ ટર્ન મરાય એટલે આમ સીધી વહી જાય.
જો આમ હોય જો વળી રીના પરમાર ગેટ દેશે. લાવડે આવું કે દેવાય જશે પણ આમ બધું આટિયું સડી ગઈ.
આમ ગરમી જો, આ ગાડીમાં ગરમી એટલી ભરી છે ને. યસ, દેવાઈ ગયું. હાલો આમ ફરીને આવો. ગરમી એટલી થઈ ને ગાડીમાં આમ ગરમ એટલી થઈ ગઈ ને કાચ ને એવું તપી એટલું ગયું ને વાત જવા દે. સારું હાલો, રીંગુની આમ આવે છે ઓલી સાઈડ, આપણે જઈએ હવે. એડવર્ટાઈઝ બનાવવાની છે ને પછી એને જઈએ એના મમ્મીના ઘરે. નીકળી ગયા છે. રીંકુ ગાડીમાં ખેલ કરીને હું તમને બતાવું. પેલા આ બમ્ફર એક આવ્યો છે, દેખાડ દો. એ આલે. જો એ શું કરે ઈ?
તડકો લાગે છે.
હે?
આમ તડકો આવે
હા સાહેબ, આ મોટું આડું નાખ્યું તોય તડકો લાગે.
તો અહીં જોવો તો
એટલે બોલ, જોયું તમે, તડકો લાગે એટલે બમ્ફર આવ્યો. હાલો જાય.
બમ્પર ઢાળ કહેવાય ને, ઢાળ નહીં શું કહેવાય?
હે, બમ્ફર કહેવાય.
બમ્પર
હા
એવું.
હા,
ક્યાં જવાનું છે?
એડવર્ટાઈઝ બનાવો, ખબર છે તોય પૂછે. જો તો અમે સૈનિક, શું છે સૈનિક?
સૈનિક મોટર ડ્રાઇવિંગ સ્કૂલ.
હા, એની એડ કરવા આવ્યા છે. તો એ એડ છે ને રિંકુ ઓલામાં આવશે. અને આ મારી સપનાની કાર છે, કેમ કે મને આ ગાડી બહુ ગમતી હતી. મેં લખાઈ પણ નાખી હતી. પછી શું છે, સમય સંજોગે ઓલા ઘણા ભગવાનને ન અપાવ્યું હોય ને એટલે એ મને સેકન્ડમાં ગોતી દીધી. પણ આપણું સપનું પૂરું થઈ ગયું કારમાં બેસીને, કેમ કે ભાઈબંધ પાસે જ છે. આપણે ઘણા એવા મિત્રો છે કે એની ટાઈમ ગાડીઓ આપવા તૈયાર છે, પણ આ ગાડી મેં પહેલી વાર હાંકી છે, બહુ મજા આવી. લઈશ નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે આ ગાડી.
તો મારે છે ને એક એડ બનાવવાની હતી મોટર ડ્રાઇવિંગ સ્કૂલની, તો મેં એડ બનાવી અને મેં પહેલી વાર કાર ચલાવી. એ વિડીયો પડ્યો છે અને કદાચ વ્લોગમાં નાખશે પણ. તો જુઓ આ ચલાવે છે ને, આ ગાડી મેં ચલાવી છે.
હા, એ ગાડી તમારે જોઈને તો એક તો એક બાજુ રહે, પણ એ કઈ રીતે હાંકે ની તમે જોઈજો ખાલી. કોઈ દિવસ સાયકલ કે કોઈ વસ્તુ એને આવડતી જ નથી એમ. પહેલી વાર જે કાંઈ હાંકે નહીં.
પહેલી વાર મેં ગાડી ચલાવી છે, જોવાનું ભૂલતા નહીં.
જો તો વીએફસી ભાઈની ઓફિસ છે, કેમ કે બહુ ડ્રાઇવિંગ કર્યું, રિંકુ એડ પણ બનાવી. પીજી લવર GJ4માં આવશે એ એડવર્ટાઈઝ તમે જરૂરથી જોજો. અને સિહોરના હોય ને તો જરૂરથી ડ્રાઇવિંગ શીખજો. અને હા, હું ખોટું નહીં બોલું, મેં પણ ડ્રાઇવિંગ અહીંયા જ શીખેલું છે અને રિંકુ પણ ડ્રાઇવિંગ શીખશે ને. ક્યાં શીખીશ?
મેં અહીંયા પહેલી વાર કાર ચલાવી તો મને બહુ મજા આવી, કેમ કે ગાડી એટલી મસ્ત હતી, આમ નવી જ ગાડી હતી અને હાંકવાની તો એક રહ્યું. પણ મેં કીધું પ્રદીપને, કેમ કે એમના ફ્રેન્ડ છે, મેં કીધું અમને ગાડી, મેં કીધું ચેન્જ કરી દો, મેં કીધું તમે અમારી લઈ જાઓ ને તમારી અમને દઈ દો.
<laughs>
અને દુકાનનું નામ છે સૈનિક ડ્રાઇવિંગ સ્કૂલ. તો બહેનો માટે તો ખાસ છે, કેમ કે વધારે અહીંયા છે લેડીઝ બહુ શીખવા આવે છે અને એના માટે જ છે, કેમ કે કારણ કે જેન્ટ્સને તો આવડતી જ હોય, કેમ કે નવરા હોય, નવરા હોય એટલે ગાડી આવડતી હોય, અમાર જેવા હોય એને ન આવડતી હોય, તો અમાર જેવાને આવવાની જરૂર.
જોયું, અમે નવરા નવરા. એ શું કરે?
અને આ છે ને મેં સીટી હારે રાખી છે, કેમ કે પ્રદીપ આઘા થાય ને એટલે મારે આમ કરું એટલે વી આવે.
હા, જો તો હવે જે માલિક હતા એ ભાઈ આવી ગયા છે. કેમ છો, મજામાં?
મેડ બનાવવા ગયા ને તો કોક ગાડી છે ને પ્રદીપ ધોવડાવીને આવ્યા છે અને કોક બગાડીને વયું ગયું. જો
અને મને છે ને ગાડી બગડે ની મારે મેળ જ ન આવે. રીના પરમાર કોઈ દી એને એમ ન થાય કે આપણે સાફ કરાવી, જાણે અમે દાડિયા હોય.
ત્યાં બાર ગાડી પડી હોય ને હું સાફ કરતી હોય કેવી લાગુ?
સારી લાગે, સારી જ લાગે ને, નાકા ભૂંડી ન લાગતી. જો તો ઘરે આવી ગયા ને ગાડી સાફ કરીને કે અમે રીના પરમાર ક્યાં કર રહી હો, ક્યાં કર રહે હો બેટે? હતાન પાસે જો માથે ઓઢવું પરંપરા છે અમારી ભાઈ, માથે ઓઢવું પડે, માથે ઓઢીને જોઈ જાઉં. એટલે પા તું પા છૂટા જ ઘા કરે. જો તો અમે નારી જવા માટે નીકળી ગયા છીએ. હવે અમારે રિંકુ, અમારે તીર્થુ છે ને પાછળ ઊભો સમજો,
તીર્થુ નીચે બેસી જા, કેમ તું પડી જાશ.
તમને દેખાતું હોય જોઈ પાછળ ઊભો છે. પડી જાસ તીર્થુ, નીચે બેસી જાય એમ કેતો રિંકુ.
તીર્થુ નીચે બેસી જા. તો ઈ પાછો ફેશનમાં બોલે એટલે એની અમારા ઘરમાં કોઈ ફેશનમાં નથી બોલતું, ઈ પાછો મારું શુદ્ધ ગુજરાતી મસ્ત ભાષા બોલે છે.
એવું છે.
તીર્થુ નીચે બેસી જા,
સારું હાલો તો નારી નારી હાચી.
હું પડીશ નહીં એમ કે.
સારું હાલો નારી જવી હવે. જો તો નારી પહોંચી ગયા, ક્યારના પહોંચી ગયા અમારે રિંકુ જો કા ખરખું કરે છે. કોનો તારો બર્થડે છે? હે
આવું કેક લેતા આવું. આજ છે ને મારા ભાઈનો બર્થડે છે એટલે હું આવી છું કેક લઈને. જો કેક.
તમારે તીર્થુ જો એ કેક કાપી છે,
હા ઈ તો જોઈશ.
આવડે છે?
ગેસ વયો તારો. ના લીલા કેક કાપ નાખ્યો લ્યો. હાલો ઓલી રાખ આગળ નકર સમજે પુતાળવામાં સમજે.
હાલો બાબા.
જો આ છે મારા પપ્પા. પપ્પા મોઢું બંધ રાખો. જો આ છે મારા પપ્પા અને આ છે મારા મમ્મી ના વચ્ચે છે ને મારો બધાયથી નાનો ભાઈ છે ઈ છે. અને આ છે મારી બેન, આને તમે બધા જાણતા જ હશો. અને આ છે મારો મોટો ભાઈ અને આયા છે અમારા ક્યુટ કિંજલ ભાભી.
અમારે જો આ બે બે આમાં એમી બ બાટી બોલાવ. આમ જો, આમ જો, આમ જો.
તીથુ મને તો ખવડાવ. હવે મારો વારો છે અને હું છે ને તારા માટે ગીત ગાઉં. બાર બાર દિલ બાર બાર દિન
આવડે છે પેલા.
બાર બાર દિલ એ ગાય જીઓ હજારો.
હું દિલ. હા, જો અમારે
Happy birthday.
Happy birthday. ઓ, એ હું પહેર્યું ગળામાં ડટ્યું 82. આને ખવડાય, આને ખવડાય, તાર ભાઈબંધને ખવડાય કિટકેટ. પણ ઉજી નાખ્યો, નીકળી ગયા છે. એમાં રિંકુ જો હંસો એને લેવો તો હંસો ગાડીમાં નખાવરાયો. સારું હાલો, તો બ્લોગ બહુ લાંબો થઈ ગયો, તમારા બ્લોગને અહીંયા એન્ડ આપું. તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેવો મારો બ્લોગ લાગ્યો, કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મારે તીર્થુ જો મોબાઈલ જોવે છે. Bye bye.
Bye bye, good night, જય માતાજી, જય દ્વારકાધીશ બધા.